એ કહું છું, સાંભળો છો સાહેબ? આ તમારી દવા અને આ તમારો ટુવાલ અહીં રાખ્યા છે. નહાવા જતા પહેલા દવા લઈ લેજો અને ટુવાલ અંદર લઈ જવાનું ના ભૂલતા. હું વહુને કહું છું કે તમારા માટે ગરમ ગરમ રોટલો ઉતારે, તમે નાહી લ્યો ત્યાં સુધીમાં થઈ જશે નાસ્તો તૈયાર. પછી આ બંને છોકરાઓ ક્યાંક બહાર જવાના છે. આજે કંઈક એમનો દિવસ છે, ઓલા ફોરેનમાં ઉજવે ને એવું કંઈક. એ ભલે, કહીને માધવરાય બાથરૂમમાં ચાલ્યા ગયા. મીરાબેન રસોડામાં ગયા અને તેમની વહુને રોટલો બનાવવા માટેનું કહ્યું. પછી પોતાના ઓરડામાં જઈ માધવરાયની વસ્તુઓ સરખી કરીને નીચે ઉતર્યા. નીચે ઉતરતા ઉતરતા અચાનક તેમની નજર રસોડામાં ગઈ તો તેમનો દીકરો અધ્યાય પત્ની અંગિકાને મદદ કરી રહ્યો હતો. અંગિકા કહે તેમ રોટલો શેકતો હતો. આ જોઈને પહેલા તો એમને સહેજ ગુસ્સો આવ્યો કે બાયલો બનીને આ શું કરે છે એમનો દીકરો. પણ અચાનક જ જે એ બંનેના ચહેરા ઉપર મુસ્કાન અને રમત જોઈ ગુસ્સો ગાયબ થઈ ગયો. એમની આંખો ઠરી ગઈ એ સંબંધના હેતને, પ્રેમને ને વહાલને નિહાળીને. અરે અરે અધ્યાય, મમ્મી કે પપ્પા જોઈ જશે તો તકલીફ થશે. પ્લીઝ તમે હવે જતા રહો. તમે કહ્યું એટલે મેં બે રોટલા તમને શેકવા દીધા, પણ હવે વધારે નહીં. મમ્મી કે પપ્પા જોશે તો કેવું લાગશે એમને? કંઈ ખરાબ નહીં લાગે જાન, તું એ બધું ના વિચાર. એવું હશે ને તો હું એમને જવાબ આપી દઈશ. તું ફટાફટ કામ પતાવી દે, બધા આપણી રાહ જોતા હશે. friendship ડે ની આ વન ડે પિકનિક આપણા કારણે 10 વાગ્યાની રાખી છે બધાએ. બાકી તો સવારમાં 6 વાગ્યામાં જ ઝાંઝરી જવાનો પ્લાન હતો. આ તો તારી ફરજ છે મમ્મી પપ્પા પ્રત્યે, એટલે મેં એમને સમજાવ્યા. ને ખબર છે આ સમજાવતી વખતે હું કેટલું પ્રાઉડ ફીલ કરતો હતો. એમ કહીને અધ્યાય અંગિકાને સહેજ બાથમાં લઈ લીધી. અરે મમ્મીએ તો મને કહેલું જ કે આપણે વહેલા જવું હોય તો જઈએ, પણ મને લાગ્યું કે એક તો આમે પપ્પાની બધી જવાબદારી મમ્મીની છે, એમાં એ આ બે રોટલા શેકશે, સંભારો બનાવશે ગરમ ને રસોડાનું કામ આટોપશે તો એમની કમર વધારે દુખશે, પગ પણ કેટલા દુખે છે એમના. એટલે જ મારાથી થાય ને એટલું તો મારે કરીને જ જવું જોઈએ ને અધ્યાય. ને તરત જ અધ્યાય તેને ફરી ખેંચી અને તેના કપાળમાં ચુંબન કરી દીધું. કેટલી સુંદર પત્ની મળી છે મને, સંસ્કારી અને સમજુ. ને મને કેટલા અન્ડરસ્ટેન્ડિંગ પતિદેવ મળ્યા છે મારા મિત્ર. કાશ મમ્મીને પણ. બસ હવે તારો જીવ ના બાળીશ, પપ્પાનો તો સ્વભાવ જ આવો છે, અધ્યાયે કહ્યું અને અંગિકા ચૂપ થઈ ગઈ. બંને ફરી કામમાં પરોવાઈ ગયા. માધવરાય અને મીરાબહેનને બે દીકરાઓ, બંને જુદા જુદા રહે. માધવરાય મીરાબહેન 2 મહિના મોટા દીકરા અનન્યના ઘેર જાય તો 2 મહિના અધ્યાય સાથે રોકાય. બંને ભાઈઓ એકબીજા માટે જાન આપવા પણ તૈયાર. જુદા રહેવા છતાંય પરિવાર અને પરિવારના સદસ્યો વચ્ચે પ્રેમ એવો જ જળવાયેલો હતો.
માધવરાય ખાંડના વ્યાપારી હતા. તેઓ રોજ સવારે 11 વાગે દુકાને જાય અને રાત્રે 9 વાગે આવે. અધ્યાય મલ્ટીનેશનલ કંપનીમાં સોફ્ટવેર એન્જિનિયર હતો. અનન્ય આઈપીએસ ઓફિસર હતો. માધવરાય સ્વભાવે બહુ કડક. મીરાબેન પ્રત્યે પણ અને એમના દીકરાઓ પ્રત્યે પણ તેઓ કડક રહે. હા, પરંતુ પ્રેમ પણ તેઓ એટલો જ કરે બધાને. લાગણી દરેક માટે અનહદ. માધવરાય તૈયાર થઈને જેવા નીચે ઉતર્યા કે મીરાબેન તરત જ ટેબલ પર એમનો નાસ્તો તૈયાર કરવા લાગ્યા. અધ્યાય પણ રસોડામાંથી બહાર નીકળી એના ઓરડામાં ચાલ્યો ગયો. ક્યાં જવાના છો વહુ તમે બંને? માધવરાયે અંગિકાને સંબોધીને પૂછ્યું. પપ્પા, આજે friendship day છે ને, તો એમના friends અને મારી friends ને એના હસબન્ડ મળી રહ્યા છીએ અમે બધા. વન ડે પિકનિક જેવું જ છે. તો એમાં તમારે શું જવાની જરૂર છે? એ એના મિત્રો સાથે જઈ આવશે. friendship day છે ને, વેલેન્ટાઇન ડે ક્યાં છે? મેં પણ એમને એ જ કહ્યું પપ્પા, તો એ કહે છે કે તું પણ મારી friend જ છે. અંગિકાનો આ જવાબ સાંભળી માધવરાવ ખડખડાટ હસી પડ્યા. બોલો, પતિ પત્ની ક્યારે મિત્રો હોતા હશે વળી? હા, આજકાલના છોકરાઓને શું નવા તૂત સૂજે છે. અંગિકા આ સાંભળીને સહેજ ભોંઠી પડી ગઈ. સાહેબ, ઠરી જશે રોટલો. મીરાબહેન અંગિકાના બચાવમાં તો ના બોલી શક્યા, પણ વાત ફેરવવા તેઓએ આ પ્રમાણે કહી દીધું અને અંગિકાને ઈશારો કર્યો કે ઉપર જતી રહે. અંગિકા અને અધ્યાય તૈયાર થઈને નીચે ઉતર્યા ત્યારે માધવરાય પણ દુકાને જવાની તૈયારી કરતા હતા. સેન્ડલના બકલની ગૂંચવણમાં અટવાયેલી અંગિકાને જોઈને અધ્યાય નીચો નમ્યો અને તે સેન્ડલનું બકલ ખોલીને અંગિકાને પહેરાવવામાં મદદ કરવા લાગ્યો. પાછળ ઉભેલા માધવરાયની નજર આના પર પડી કે તરત બોલ્યા, અધ્યાય, પત્નીને પત્ની જ બનાવી રાખો, મિત્ર નહીં. ને ગુસ્સામાં લાલ મોં કરીને ચાલ્યા ગયા. માધવરાયની દુકાન શહેરના જૂના વિસ્તારમાં હતી. ત્યાં પણ બધે friendship ડેના પોસ્ટર્સ લગાવેલા હતા. જ્યાં ને ત્યાં જાત જાતના બેન્ડ્સ વેચાતા હતા અને કેટલાય અલગ અલગ પ્રકારે લખેલા કોટ્સ પણ મળતા હતા. માધવરાયને આ બધું નકામું લાગી રહ્યું હતું. તો એ દુકાન ખોલી અને દીવા કરીને થડે બેઠા. ખરેખર બહુ મજા આવી હો મમ્મી આજે તો. અમે બધાએ કેટલી બધી ગેમ્સ રમી ખબર છે? કેટલી મજા કરી. બધા એકબીજાને વધુ નજીકથી ઓળખ્યા. લગ્ન જીવનનો એક નવો દ્રષ્ટિકોણ મળ્યો, મિત્રતાનો દ્રષ્ટિકોણ. રાતના 10 વાગે પાછા ફરેલા અધ્યાય અને અંગિકા આવીને તરત મીરાબેન પાસે ગયા. માધવરાય એમની આદત મુજબ વોક પર ગયેલા. અંગિકા આખા દિવસમાં એમણે શું કર્યું એ બધું વિગતવાર પોતાના સાસુને કહી રહી હતી. મીરાબેન પોતાના પગમાં તેલનું માલિશ કરી રહ્યા હતા. મમ્મી, બહુ કામ કર્યું ને, લાવો ચલો હું માલિશ કરી આપું. અરે ના દીકરી, તું કહે ને, તારી વાતોમાં મજા આવે છે.
મીરાબેને અંગિકાને જવાબ આપ્યો. અને હું કંઈક કહું? અચાનક જ અધ્યાય, અંગિકા અને મીરાબેનની નજર દરવાજે આવીને ઉભેલા માધવરાય પર પડી. હા સાહેબ, બોલો ને. તરત જ મીરાબેન પોતાની જગ્યાએથી ઊભા થઈ ગયા. માલિશ માટે લીધેલા તેલની વાડકીમાંથી સહેજ તેલ ઢોળાઈ ગયું. એ પર પણ એમનું ધ્યાન ના ગયું. માધવરાય આગળ આવ્યા અને બોલ્યા, શું હું તને આ friendship બેલ્ટ બાંધું? મીરાબહેનની સાથે અધ્યાય અને અંગિકાને પણ અચરજ થયું. આ સૂરજ કઈ બાજુથી ઉગ્યો એ વિચારતા ત્રણેય એકી ટસે માધવરાયને જોઈ રહ્યા. અરે મીરા, તમારો હાથ તો આપો, કે મને મિત્ર નથી બનાવવો? હું મિત્ર તરીકે પતિ જેવું વર્તન નહીં કરું હો, ચિંતા ના કરતા. ને માધવરાય પોતે જ હસી પડ્યા. અચકાતા અચકાતા મીરાબહેને પોતાનો હાથ આગળ કર્યો એટલે તરત માધવરાય પોતે લાવેલા હતા એ friendship બેલ્ટ તેમને બાંધી દીધો. friends, મીરાબેન સામે જોઈને આવું કહીને તેઓ હસી પડ્યા. અધ્યાય અને અંગિકા હજુ પણ અચંબામાં ઊભા હતા. કેમ મારા દીકરા, મારા ગુરુ, આજ તો તે તારા બાપાને મજાનો પાઠ શીખવાડ્યો હો. અધ્યાય તરત બોલ્યો, મેં શું શીખવાડ્યું પપ્પા? કંઈક ફોડ પાડીને વાત કરો તો સમજાય. હા હા હા, બેસો બેસો અહીં, કહીને સોફા તરફ ફરીને માધવરાય બેઠા. મીરાબહેન, અંગિકા અને અધ્યાય પણ ઉત્સુકતા સાથે સાંભળી રહ્યા. હું બહુ નાનો હતો ત્યારે મારા માતા પિતાના સંબંધોને જોતો. બાપુજી હંમેશા બાને માન આપતા, પત્ની તરીકેનું માન. તેમનો સંબંધ બહુ સુંદર હતો, પરંતુ એ બંને ફક્ત પતિ પત્ની જ હતા. મારા બા એ જમાનામાં મેટ્રિક ભણેલા, એ પણ ઇંગ્લિશ મીડિયમમાં. એકવાર બાપુજી કંઈક દુકાનનો હિસાબ કરતા હતા અને ગોટાળો થયો. બા બાજુમાં જ હતા. તરત જ સોલ્યુશન આપી અને બાએ સરસ સજેશન પણ કર્યું કે જેનાથી ધંધામાં ફાયદો થાય. ખબર નહીં બાપુજીને શું થયું કે બાને ઝાપટ ઝીકી દીધી. હું મારા ઓરડામાં ઊભો ઊભો જોતો હતો, હબકી ગયો. ને દીકરા, એ સમયે મારા બાપુજીએ મારી બાને કહેલા વાક્યો આજ સુધી મગજમાં ગુંજે છે. મારી પત્ની બનીને આવ્યા છો એ જ બનીને રહો. સલાહકાર, મિત્ર કે માર્ગદર્શક બનવાની કોશિશ ના કરો. ત્યારથી મારા મનમાં ગ્રંથિ બંધાઈ ગઈ કે પત્ની ક્યારેય મિત્ર ના બની શકે, માર્ગદર્શક ના બની શકે. તેનું સ્થાન રસોડામાં, પથારીમાં અને પરિવારની વ્યવહારિક બાબતોમાં જ છે, સમાજની વ્યવહારિક કે ધંધાની સમજદારીપૂર્વકની વાતોમાં નહીં. તે આજે મારી આ ગ્રંથિ ખોટી પાડી દીકરા. હું જે મારા બાપમાંથી શીખ્યો હતો ને એ તું મારામાંથી નથી શીખ્યો એ જાણીને ગર્વ કરું કે ખુશ થાવું ખબર નથી પડતી. કદાચ તારી માના જ સંસ્કાર હશે દીકરા. તને સ્ત્રીનું સન્માન કરતા અને તેને સખી સમજતા શીખવ્યું હશે એણે.
આજે સવારે ઉપરથી ઉતરતો હતો ત્યારે તને રસોડામાં જોયો વહુની મદદ કરતા, એ પછી તને સેન્ડલ પહેરાવતા. એ સમયે આ દ્રશ્યો જોઈને તો લોહી ઉકળી ગયેલું, પણ શાંતિથી જ્યારે વિચાર કર્યો ત્યારે સમજાયું કે તું કરતો હતો એ સાચું જ હતું, હું કરું છું એ ખોટું છે. દુકાનમાં બેઠો હતો ત્યારે આ તમારા friendship ડેના બધા પોસ્ટર વાંચ્યા. એક જગ્યાએ નાના અક્ષરમાં લખેલું હતું, સપ્તમે સખા. પત્નીને લગ્ન સમયે આપેલું સાતમું વચન, તેના મિત્ર બનીને રહેવાનું એ વચન. એ વાંચ્યું ને મને મારી ભૂલો સમજાઈ. મેં કરેલા બાલિશ વર્તનો યાદ આવ્યા અને તે કરેલા વર્તનને જોઈને અભિમાન થયું. બસ ત્યારે જ આ બેલ્ટ લીધો અને તારા મમ્મીને પહેરાવવાનું વિચાર્યું. મંગળસૂત્ર અમારા સુખી લગ્ન જીવનની નિશાની છે, એમાં બેલ્ટ હવે અમારા સખા ભાવની નિશાની બનશે. મીરાબહેન તો આ સાંભળીને રડી જ પડેલા. માધવરાયનું આ નવું સ્વરૂપ એમને અત્યંત ગમી રહ્યું હતું. અરે હા છોકરાઓ, તમે બંને અહીં આવો. મોટાના ઘરે તો જઈ આવ્યો, તમે બે બાકી છો. એ પણ આ friendship બેલ્ટ જોઈને ખુશ થયેલો. કહેતો હતો કે હું ને મીરા ક્યારે એના ઘરે જઈએ છીએ હવે, બહુ યાદ કરતો હતો. ચાલો તમે અહીં આવો, બંનેને આ બેલ્ટ બાંધી આપો. આ ઘરમાં આજથી આપણે બધા મિત્ર બનીને રહીશું. સંબંધને વિવિધ નામ આપીએ ત્યારે એમાં સ્વાર્થ ઉમેરાઈ જાય, જ્યારે મિત્રતામાં તો ફક્ત સાથ જ હોય, સ્વાર્થ નહીં. આપણે બધા જ એકબીજાના મિત્રો બનીશું. કેમ વહુ, બેનપણી બનશો ને મારા? સસરાજીના મુખેથી આવું સાંભળીને અંગિકાને ખરેખર પોતાની પસંદગી અને પરિવાર પર અભિમાન થયું. એ પછી અંગિકા અને અધ્યાયને બેલ્ટ બાંધી માધવરાયે એ દિવસે ઉત્તમ ઉદાહરણ પ્રસ્તુત કર્યું. એ જ રાતના લગભગ 12 વાગે ઊંઘ ના આવતા હિંચકે બેઠેલા મીરાબેન પાસે માધવરાય આવ્યા. હું એક હજુ વાત કહેતા તો તને ભૂલી જ ગયો મીરા. મીરાબેન અચાનક માધવરાયને જોઈને ફરી અચંબિત થયા. બોલો ને સાહેબ. બસ આજ હવેથી તારે મને સાહેબ નથી કહેવાનું. આજથી હું તને સખી કહીશ અને તું મને સાથી. તું મારી સંગીની છે અને આજથી સખી પણ બની છે, મારી જીવન સખી. આખી જિંદગી 6 વચન નિષ્ઠાથી નિભાવ્યા છે. આ સાતમું વચન આ ઉંમરે એવી જ નિષ્ઠાથી નિભાવી શકું એવો વિશ્વાસ જોઈએ છે મને તારો, મારી સખી, મારી સંગીની. ને 65 વર્ષના મીરાબેન બધું ભૂલીને પોતાના 68 વર્ષના પતિને, સખાને, સાથીને વળગી પડ્યા. કેવી લાગી તમને આ વાર્તા? તમારા કુટુંબમાં પણ બસ બધા આવી જ રીતના સખા સાથી બનીને રહો છો ને? અને જે જે કુટુંબમાં બધા આવી રીતના રહેતા હોય કે ના રહેતા હોય તે બધા સાથે આ વાર્તા જરૂર શેર કરો. વિડીયોને લાઈક જરૂર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.